પુષ્પા ગૌશો અમે ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું કેરી ગુંદાનો સંભારો કેરી ગુંદાનો સંભારો કેવી રીતે બનાવવો અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું ગુંદાનો અને કેરીનો સંભારો બનાવવાનો છે તો અમે અઢીસો ગુંદા લીધા છે ને આ બે કેરીના ટુકડા લીધા છે તોતાપુરી કેરી આવે ને એ એના મેં બે ટુકડા લીધા છે એટલે અડધી કેરી લીધી છે એને મેં આવી રીતે ટુકડા કરી લીધેલા છે તો હવે ગુંદાને આપણે પહેલાં તોડી લેશું આવી રીતે એને તોડવાના ગુંદાને આ હોય ને આવી રીતે અલગ કરી દેવાના ગુંદાના ગુંદા બધા જ આપણે અલગ કરી લેશું ને પછી એને આપણે આવી રીતે આમ ઢીકો મારવાનો ને જરાક હાથ મીઠાવારો કરી લેવાનો આવી રીતે મીઠાવારો આ તો શિક્કાસ ઓછી થશે હાથમાં આવી રીતે આવી રીતે આપણે બધા જ ગુંદાને તોડી લેશું ગુંદા બધા આપણે તોડી લીધા છે હવે એમાં થોડુંક આપણે મીઠું નાખશું થોડુંક જ મીઠું નાખવાનું આવી રીતે હાથમાં મીઠું લઈ ને આવી રીતે એમાં મસરી લેવાના મીઠામાં એટલે એની બધી ચિક્કાસ જતી રહીએ બધા ગુંદા એવી રીતે કરી લેવાના જામ એટલે જરાય ચિકાસ હવે હાથમાં પણ નહીં ગુંદાનું આવી ગયું ચિકાસ હોય ને એ હાથમાં આવી રીતે આવી જાય જાય આમાંથી નીકળી જાય બધું જ પછી તમે આમાં મીઠું નાખ્યું હોય ને એટલે સંભારામાં ઓછું નાખવાનું એમ એ કોઈ ગુંદામાં ચિકાસ નથી રહી જો બધું મારા હાથમાં આવી ગઈ ચિકાસ હવે આપણે કેરીના પણ નાના નાના ટુકડા કરવાના છે આવી રીતે ઝીણી ઝીણી સમારવાની ગુંદાની આરેટ મિક્સ થઈ જાય એવી એનો વચ્ચેનો ભાગ હોય ને કેરીનો ગોટલીમાં છોઈટો હોય ને એ પણ કાઢી લેવાનો કેરીને ગુંદા બધું આપણે સુધારી લીધું આ મેં ગોટલીનો વચ્ચેનો ભાગ હોય ને એ કાઢ્યો હતો એ પણ આપણે આમાં નાખી દઈશું ને બે સરખા પ્રમાણમાં લેવાનું એમ મેં અઢીસો ગુંદા લીધા હતા એમાંથી રેવા દીધા છે બધા નથી લઈ લીધા જારીયા અડધા રેવા દીધા અને અડધાનો જ મેં સંભારો કર્યો છે અડધાથી અડધાનો એટલે જેટલો તમારે જોતો હોય એ પ્રમાણે જ વાપરવાનું ને ગુંદાને ફ્રીજમાં આઠથી દસ દિવસ કાંઈ નહીં થાય તમે મૂકી દેશો એટલે ફ્રીજમાં ને કેરીનો મેં એક ટુકડો અને બીજું ગોટલામાં ચોઈટું હતું એટલું લીધેલું છે આ એક ટુકડો કેરીનો પણ રહેવા દીધો છે મેં જોતા પ્રમાણમાં આપણે વાપરવાનું એમ હવે આપણે એનો વઘાર કરી લેશું આ બધાય વચ્ચેના જ ભાગ છે આમાં આપણે એક ચમચી તેલ લેવાનું છે એકથી દોઢ ચમચી તેલ થોડું તેલ વધારે હોય તો સારું લાગે બીજા સંભારાથી હવે આપણે તેલને ગરમ થવા દઈશું અડધી ચમચી આપણે એમાં મેથી નાખશું ને ચપટી રાઈ એને બરાબર તતળવા દેવાનું એટલે બરાબર એને થવા દેવાનું ને ચપટી આપણે એમાં કલંજી નાખશું હવે એમાં આપણે કેરી અને ગુંદા નાખી દઈશું થોડુંક આને તેલમાં થવા દઈશું એને આપણે આવી રીતના ફેરવતું જવાનું કચકચરા ચડી જાય પછી જ એમાં મસાલા કરવાનો એમાં આપણે પેલા ગુંદામાં એનું ઝીણ કાઢવા માટે આપણે મીઠું નાખ્યું હતું હવે આપણે કેરીના ભાગનું અને મસાલો થોડોક નાખશું એના ભાગનો ચપટી એક જ મીઠું નાખવાનું નકર ખારો થઈ જશે અડધી ચમચી આપણે હળદર લેશું એક ચમચી આપણે સંભાર મસાલો લેશું આ ઘરનો જ બનાવેલો છે સંભાર મસાલો તમને આ રેસીપી મારી ચેનલમાં મળી જશે આ સંભારો તમારે સાતથી આઠ દિવસ અવો નવો રહેશે ફ્રિજમાં મૂકી દેશો તો તમે કાંઈ જ ખરાબ નહીં થાય ગેસને આપણે બંધ કરી દઈશું તો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું એમ બરાબર છે આપણો ગુંદા કેરીનો સંભારો જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બે લાયકન દબાવીને રાખજો કે તમને આગળના વિડીયો મારા અડતા રહીએ